ગુજરાતમાં સંપૂર્ણ વહીવટનું તંત્ર ચાલી રહ્યું છે ગાંધીનગર સચિવાલયથી, પરંતુ આઈએએસ અધિકારીઓ હોય કે આઈપીએસ અધિકારીઓ હોય તે એસી ચેમ્બરમાં બેસતા હોય છે અને રાજ્યના લોકો ભલે મળતા હોય તો મરે, તેની તેમને કોઈ પરવા નથી. સાથે આ ગુજરાત સરકારને ચૂંટીને જે મંત્રીઓ અને મુખ્યમંત્રીઓ બેસાડ્યા છે તે પણ આ લોકોની દરકાર નથી કરતા જેમને તે લોકોએ જીતાડ્યા છે. આવો જ એક નાગરિક છે, તેમણે આ વહીવટી અધિકારીઓને અને આ સત્તામાં બેઠેલા મંત્રી અને મુખ્યમંત્રીને રાજ્યનો શું ચિતાર છે અને તે શું કરી રહ્યા છે તે બતાવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતનો તક્ષશિલા કાંડ હોય, વડોદરાનું હરણી તળાવ હોય ને ત્યારબાદ રાજકોટમાં ગેમ ઝોન જે ટીઆરપી મોલમાં આગ લાગી છે, જેમાં 28 વ્યક્તિ કોયલો બની ગયા છે. આ લોકોના ડીએનએ ટેસ્ટ ચાલી રહ્યા છે અને રાજ્યના લોકોનો ગુસ્સો જ્યારે ફૂટ્યો છે ત્યારે ગાંધીનગરમાં બેઠેલા આ અધિકારીઓ હોય કે મુખ્યમંત્રી હોય કે મંત્રી હોય તેમણે સસ્પેન્શનના આદેશો આપ્યા છે તેવી હેડલાઇન અત્યારે બની રહી છે. પરંતુ આ ગુજરાતનો અને રાજકોટનો એક નાગરિક છે જે સિવિલ હોસ્પિટલના બહાર બેઠો છે અને આ સરકારને અને વહીવટી તંત્રના પાપે જે લોકો મરી રહ્યા છે તેમને ચહેરો બતાવી રહ્યા છે. સૌ પ્રથમ તો રાજ્યનો નાગરિક શું કહી રહ્યો છે તે અધિકારીઓ અને મંત્રીઓ સાંભળી લે.
મોટા મોટા ઉત્સવ કરવા હળિયું કાઢશે, ફલાણા રોડ શો કરશે, ઓલો કરશે. કાં તમારી પાસેથી વોટની એને મોટી અપેક્ષા છે.
ફરી એકવાર
તમે વોટ આપી દો એટલે તમે છૂટા. પછી 5 વર્ષ સુધી તમે શું કરો છો? જીવો મરો ગમે તે કરો, ભગવાન ભરોસે જીવો. તમારા કરતાં તો રાજાશાહી સારી કહેવાય. 70 વર્ષ, 80 વર્ષ, 100 વર્ષ પહેલાં જે રાજાશાહી હતી ને એમાંય પ્રજા આટલી દુઃખી નહીં હોય.
2 વર્ષની અંદર
તમે પ્રજાના સુખ માટે બેઠા છો ગાંધીનગરમાં ને દિલ્હીમાં, કે બીજાને જલસા કરવા માટે બેઠા છો? બીજાનું કોઈનું દુઃખ તો તમે બંધ કરો.
કાકા, 2 દિવસની
કોઈને સુખ ન આપો તો કાંઈ નહીં, કોઈનું દુઃખ તો બંધ કરો કમસે કમ. સુખ નથી જોતું કોઈનું. તમારા 4 લાખ રૂપિયા નથી જોતા. આ 33 33 પરિવાર છે ને, તમને જોઈ એટલા લાખ રૂપિયા આપશે. લઈ જાઓ જોતા હોય તો આવો ઉઘાડા પગે. એસી ઓફિસમાંથી બાયણે નીકળીને ઉઘાડા પગે આપો, તમને અહીંયા બેઠા બેઠા આપશે રૂપિયા. 33 33 પરિવાર. એકેય ના પાડે તો કહેજો.
2 વર્ષમાં 4 વખત આવી મોટી મોટી દુર્ઘટનાઓ બની.
હા, મોરબીમાં કેટલા લોકો ઝૂલતા પુલમાં બધા ડૂબી ડૂબીને મરી પડ્યા. કોને તમે સજા આપી શક્યા છો? તમારામાં તેવડ નથી, તમારા કાંડા તો કપાયેલા છે, હું તમે સજા આપશો? કારણ કે તમે કોકનું ખાધું હોય ને તો એનું તમારે ઋણ ચૂકવવું પડે ભાઈ.
સાહેબ, હાલ તમે
ભલે તમે દેખાડી ન શકો, ઓનલાઈન બધા કામ કરો, ગમે તે કરો, તમે દેખાડી ન શકો, એ વહીવટ થયા હોય તમને ખબર હોય. પ્રજા તો હેરાન થાય છે, થવાની છે અને થતી જ રહેશે. પ્રજાનું સુખ કંઈક વિચારજો તો તમારું કલ્યાણ છે, નહીંતર તો આમ નામ ઊંધે કાન દીધે રાખો.
હાલ હોસ્પિટલમાં શું મુશ્કેલી પડી રહી છે, કઈ રીતનું
હોસ્પિટલમાં તો આ લોકો કોઈ આ 33માંથી એકેય પરિવારને જવાબ જ નથી આપતા.
શું કહે છે?
બસ એ તમારો ફોન નંબર લખાવી દો એટલે તમને મેસેજ આપશે, લ્યો.
એટલે સહયોગ નથી મળી.
હા, એ લોકોને જોવા જવા માટે નો એન્ટ્રી. અહીંયા છે કે નથી, કે જગતમાં છે કે નથી, એ કાંઈ કેવું તો જોઈએ ને. ઓફિસર છે ને કામના, આટલો આટલો પગાર લ્યો છો, કાંઈ 1000 રૂપિયા પગાર નથી લેતા એકેય ઓફિસર. તમારા કરતાં તો ઓલો 1000 રૂપિયામાં રેકડીને ધક્કો મારતો હોય ને એ માણસ સારો કે અડધી રાત્રે જવાબ દે.
સાહેબ, આટલી મોટી દુર્ઘટના બની, તમે જવાબદાર કોને માનો છો? કોણ કસૂરવાર છે?
જવાબદાર તો મેઇન ઓફિસરો હોય એ જ હોય ને, બીજો કોણ હોય? જેની અંડરમાં બધું ચેકિંગ કરવા જવાનું ના તે બધું આવતું હોય એને જવાબદારી હોય ને. આલતુ ફાલતુ માણસોની શું જવાબદારી? એ તો બિચારો એની ઓફિસમાં હોય કાં એની દુકાનમાં હોય કાં એના કામ ઠેકાણે હોય, વાડી ખેતરે રખડતો હોય. પણ તમે તો કરોડો રૂપિયા લ્યો છો આખી જિંદગીમાં પગાર ઓફિસમાં બેઠા બેઠા, તો તમે શું પ્રજાનું કલ્યાણ કર્યું?
અચ્છા, દોષિતો સામે કેવી સજા થવી જોઈએ?
દોષિતોને સામે તો તમે સજા ગમે એવી આપો, પણ એની આ મૂર્ખામી ભર્યા પ્રયાસો બંધ કરાવો ને તોય ઘણું છે. આવી મૂર્ખામી ભર્યા પ્રયાસો બંધ કરાવો. ચારેકોર રાફડા ફાટ્યા છે, રાફડા. આ માણસો બિચારા જેના પરિવારના છે ને એ કોઈ બોલવાની હિંમત નથી કરી શકતા. શું બોલવું એને બિચારાને ખબર નથી. પોતાની અંદરનો દીકરો વયો ગયો હોય, હવે એનું લોહી જ વયો ગયું છે, તો હવે એ પાણી પીને ક્યાં સુધી જીવે?
રાજ્યમાં વીતેલા 5 વર્ષમાં અનેક લોકોના જીવ ગયા છે, તેમ છતાં ગાંધીનગરમાં બેઠેલા અધિકારીઓ હોય કે બેઠેલા મંત્રી કે મુખ્યમંત્રી હોય તેવી કોઈ ઠોસ નીતિ નથી બનાવતા, જેથી કરીને આ લોકો મરી રહ્યા છે તેઓના જીવ બચે. આ લોકો મરી રહ્યા છે ત્યારે અનેક લોકોના ઘરના જે દીવા છે તે બુઝાઈ ગયા છે. જે દિવસે આઈએએસ, આઈપીએસ કે ઉચ્ચ અધિકારીઓ કે મંત્રી કે મુખ્યમંત્રીનો સ્વજન આવી ઘટનામાં સંડોવાશે તે સમયે તેમને ખબર પડશે કે પીડા અને તકલીફ શું છે. આ લોકો મરી રહ્યા છે તેમની પીડા તમે જુઓ સરકાર. આ જ લોકોએ તમને ચૂંટીને ગાંધીનગરમાં બેસાડ્યા છે અને અત્યારે લોકો મરી રહ્યા છે ગરમીમાં અને તમે એસી ચેમ્બરમાં બેસી રહ્યા છો. આ રાજ્યના જ નાગરિકે તમને અરીસો બતાવ્યો છે કે ગુજરાતનું વહીવટીતંત્ર કેવું સડી ગયેલું છે. આજ મુખ્યમંત્રી, આજ મંત્રીઓને રાજ્યના ઉચ્ચ અધિકારીઓ ગાંઠી નથી રહ્યા તે જ આ રાજકોટની ઘટના પરથી દેખાઈ રહ્યું છે. વડોદરામાં પણ આ જ થયું હતું અને સુરતમાં પણ આ જ થયું હતું. ગુજરાતના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, મરી ગયા છે. હવે તો આ સરકારના વહીવટી અધિકારીઓ જાગે જેથી કરીને આવનારા સમયમાં અનેક ઘરના જે દીવા છે તે બુઝાય નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.